નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી 890થી 890, તલોદ 980થી 1051, રાજકોટ 950થી 1090, ધ્રોલ 900થી 1060, વિસાવદર 951થી 1201, પોરબંદર 690થી 970, મેંદરડા 900થી 1025, સાવરકુંડલા 1000થી 1045, અમરેલી 861થી 1036, દાહોદ 840થી 920, બાબરા 950થી 1038, જામજોધપુર 600થી 1091, વાંકાનેર 850થી 976, જેતપુર 745થી 1186, જુનાગઢ 850થી 1222, જસદણ 750થી 1075, કોડીનાર 911થી 1113, ગોંડલ 741થી 1400, મહુવા 940થી 1050, વેરાવળ 805થી 1034, જામનગર 750થી 1415, જામખંભાળિયા 800થી 1071, કાલાવડ 880થી 1150, તળાજા 850થી 1031, વિજાપુર 700થી 1060.